અરવલ્લી જિલ્લાના માલપુરના રામપુર ગામેથી પોલીસ પર પથ્થરમારાની એક ઘટના સામે આવી છે, જેમાં યુવતીના શંકાસ્પદ મોત મામલે પિયરિયાઓએ સાસરિયા પક્ષ પર આક્ષેપ લગાવ્યો હતો અને સાસરીએ જઈ પથ્થરમારો અને હોબાળો કર્યો હતો. જો કે ત્યાં સમજાવવા પહોંચેલી પોલીસ પર પણ પથ્થરમારો કરી 10 પોલીસ કર્મીને ઈજા પહોંચાડી હતી. પોલીસે મામલો થાળે પાડવા લાઠીચાર્જ કરી ટોળાને વિખેર્યું હતું, જેમાંથી 8 લોકોની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને 200 લોકોના ટોળા સામે ગુનો નોંધવામાં આવ્યો છે. માલપુરના નાથાવાસ ગામે 22 વર્ષીય મનીષા રીતેશ તારારના 3 વર્ષ અગાઉ બાજુમાં જ આવેલા રામપુર ગામે લગ્ન થયા હતા. તેમનો પતિ રીતેશ પેટ્રોલ પંપ પર નોકરી કરે છે અને સાસુ સસરા ખેતીકામ કરે છે. તારીખ 2 સપ્ટેમ્બર 2024ના રોજ બપોરે મનીષાને તેમના રામપુરના નિવાસ સ્થાને ઉલટીઓ થવા લાગી અને ગભરામણ થતી હોવાથી પતિ રીતેશને પેટ્રોલ પંપથી ઘરે બોલાવ્યો હતો અને તેમના સાસુ અને બીજા કુટુંબીને પણ ફોન કરી બોલાવ્યા હતા. ત્યારબાદ તેને ગાડીમાં હોસ્પિટલ મેઘરજ સારવાર અર્થે લઈ જવામાં આવી હતી, જ્યાં સારવાર પતાવી ડોક્ટરની સલાહ પ્રમાણે વધુ સારવાર માટે મોડાસાની કૃષ્ણા હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં મનીષાના પિતા રણછોડભાઈ ખાંટ અને ભાઈ મુસાભાઈ ખાંટ પણ પહોંચ્યા હતા અને એમ્બ્યુલન્સમાં જ તબીબને બોલાવી તપાસ કરાવતા તબીબે મનીષાને મૃત જાહેર કરી હતી. એ જ એમ્બ્યુલન્સમાં મનીષાના મૃતદેહને રામપુર તેમના નિવાસ સ્થાને લાવવામાં આવી હતી, જ્યાં મનીષાના પિતા, ભાઈ અને અન્ય નાથાવાસ ગામના લોકોના મનીષાના મોત બાબતે શંકા જતા મનીષાની સાસરી રામપુર ગામે આવ્યા હતા. મનીષાના મોત બાદ તેના સસરા રણછોડભાઈ તરાર મોત બાબતે જાણ કરવા માટે માલપુર પોલીસ સ્ટેશન ગયા હતા. ત્યારબાદ પંચનામું કરવા પહોંચેલી પોલીસને પિયર પક્ષના લોકોએ આક્ષેપોની જાણ થતાં માલપુર પીએસઆઈએ બાયડ ડીવાયએસપીને સમગ્ર બાબતે જાણ કરી હતી. મૃતદેહનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ માટે માલપુર સીએચસી સેન્ટર લાવ્યા હતા, પરંતુ મનીષાના પિયરજનો દ્વારા વધુ શંકાઓ કરી મનીષાને મારી નાખવામાં આવી હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યાં મામલો વધુ બીચકાતા પિયરવાળાઓએ લાકડી, લોખંડની પાઇપ અને પથ્થરો લઈ રામપુર પહોંચ્યા હોવાના સમાચાર માલપુર પોલીસને મળતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જિલ્લા પોલીસ અધિક્ષક પાસે વધુ બંદોબસ્તની માંગ કરી હતી.
તારીખ 2/9/2024ના રોજ માલપુર પોલીસ સ્ટેશન હદમાં આવેલા રામપુર ગામ ખાતે રણછોડભાઈ કાળાભાઈ ખાંટ નાઓની પુત્રવધુને ઉલટીઓ થતાં એના પિયર પક્ષના એના સાસુ સાથે તેઓને હોસ્પિટલમાં સારવાર માટે મેઘરજ લઈ ગયેલા. ત્યારબાદ તેઓને ત્યાંથી રિફર કરતા મોડાસા કૃષ્ણ હોસ્પિટલ ખાતે લાવતા તેઓ સારવાર દરમિયાન મરણ ગયેલ. જે બાબતે તેમના પિયર પક્ષના માણસોનો આક્ષેપ એમના સાસરી પક્ષના માણસો પર હોય, તેઓનું 200થી 300 માણસોનું ટોળું રામપુરા ગામે ભેગું થયેલ અને તેઓ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસે જરૂરી ચુસ્ત બંદોબસ્ત રાખેલો. જે દરમિયાન ટોળાના અમુક તોફાની તત્વો ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદ જે એના સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવેલું છાપરું સળગાવી દીધેલું અને તોડફોડ કરવાનું ચાલુ કરતા પોલીસે તેઓને સમજાવતા તેમ છતાં પણ તેઓ માનેલ નહીં અને પોલીસ પર પણ ઘર્ષણ પોલીસ સાથે થયેલું, જેમાં પોલીસ અધિકારી અને જવાનોને પણ ઇજાગ્રસ્ત થયેલ, પોલીસની ગાડીના કાર તૂટી ગયેલ.
જેથી 3 સપ્ટેમ્બરના રોજ બપોરે બે પોલીસ અધિકારીઓ બાયડ ડીવાયએસપી સહિત પોલીસ બંદોબસ્ત સાથે રામપુર ગયા હતા. ત્યાં સ્થિતિ તંગ જણાતા જિલ્લામાંથી પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં બનાવના સ્થળે પહોંચ્યા હતા. તે વખતે નાથાવાસના પિયરિયાઓ બૂમો પાડીને છૂટા પથ્થરો ફેંકતા હતા, જેથી પોલીસે તોફાન ન કરવા અને જે ફરિયાદ હોય એ માલપુર પોલીસ મથકે આવીને ફરિયાદ કરવા સમજાવ્યા હતા. તેમ છતાં પિયરિયાઓ વધુ ઉગ્ર બન્યા હતા અને તીક્ષ્ણ હથિયારો વડે અને પથ્થરો વડે પોલીસને મારી નાખવાના ઈરાદે તેમના પર પણ પથ્થરો સાથે મારામારી શરૂ કરી હતી.
સાસરી પક્ષના માણસો છે એમના ઘરનું બાજુનું છાપરું સળગાવી દીધેલું એ લોકોએ અને ઘરમાંથી 50,000ની મત્તાની લૂંટ પણ કરીને લઈ ગયેલા. જે બાબતે માલપુર પોલીસ સ્ટેશનમાં આ લોકો 28 માણસોના નામજોગ તેમજ બીજા 200 માણસોના ટોળા ઉપર સરકાર તરફે પીએસઆઈ શ્રી પીડી ગોહિલનાઓએ ફરિયાદ આપેલી છે, જે બાબતે તપાસ આગળની કાર્યવાહી ચાલુ છે.
પિયર પક્ષના લોકો જોર જોરથી બૂમો પાડીને કહેતા હતા કે આજે તો પોલીસને પતાવી દો, જીવતા છોડવાના નથી અને રસ્તાનો બ્લોક કરી દો. જે પૈકી અમુક માણસો પાસે લાકડીઓ, લોખંડની પાઇપો હતી, જે સાઠંબા પીઆઈ GS સ્વામીને માથામાં મારી અને અન્ય અધિકારીઓ અને પોલીસના કર્મચારીઓને પથ્થરો અને લાકડીઓથી માર માર્યો હતો. પોલીસે ગાડી પર રહેલા માઇકથી કાયદો હાથમાં ન લેવા જાહેરાત કરી હતી, છતાં લોકો વધુ ઉગ્ર બનતા પોલીસે બળ પ્રયોગ કરી ટોળું વિખેરી નાખ્યું હતું. આરોપી રણછોડ ખાટ, રીતેશ ખાટ અને અન્ય લોકોએ મેઘરજ પોલીસ સ્ટેશનની સરકારી ગાડીના કાચ તોડી નાખ્યા હતા, જ્યારે ડ્રાઈવર રાજેશ બાબુલાલને માર મારીને લાઠી અને હેલ્મેટ ઝૂંટવી લીધું હતું અને મનીષાના સસરા રણછોડ તરારના ઘર પર ચડી તોડફોડ કરી ઘરને આગ લગાડી દીધી હતી. સાથે ઘરમાં રાખેલા 50,000 રૂપિયાની પણ ચોરી કરી હતી.
2 પીએસઆઈ, 2 પીઆઈ અને બીજા 8થી 10 પોલીસ કર્મચારીની ઈજા થયેલી છે નાની મોટી, તેમજ એક મેઘરજ પોલીસ સ્ટેશનના સરકારી વાહનને નુકસાન થયેલ છે. મહિલાના પરિવારજનોને એમને સાસરી પક્ષ ઉપર એને મારી નાખી છે તેવા આક્ષેપ છે અને એ બાબતે તપાસ આપણે અકસ્માતનો ગુનો નોંધી અને પીઓને પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન આ લોકો ઉશ્કેરાઈને આ બનાવ બનેલો છે અને હાલ સુધી એમને લાશ સ્વીકારેલ નથી અને તેને લાશને કોલ્ડ સ્ટોરેજમાં પોલીસ દ્વારા મૂકવામાં આવેલ છે.
સર, લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની શું કાર્યવાહી રહેશે?
લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની જે એને સમજાવટ કરવામાં આવશે ને જે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસે આ ટોળા પૈકી 8 લોકોની ધરપકડ કરી છે અને માલપુર પોલીસ મથક લાવ્યા હતા. તેઓની પૂછપરછમાં તેમના દ્વારા લખાવેલા ટોળા પૈકીના 27ના નામજોગ અને 200ના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધી હતી. આમ પોલીસે પોલીસના કર્મચારીઓને મારી નાખવાના ઈરાદે હુમલો, સરકારી વાહનમાં તોડફોડ અને મૃતકના સસરાના ઘરે રાખેલી બચતના 50,000ની ચોરી તથા મકાન સળગાવી દેવાના ગુનાના નિયમોની કલમો નોંધી તપાસ હાથ ધરી છે. મૃતકના મૃતદેહને હાલ મોડાસા કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો છે. હાલ પરિસ્થિતિ વધુ ન વણસે તે માટે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. Mahendra Prasad, S24 news, Aravalli.